કેમ લા દોડે લે?
આ પેલા ગંગામાં જવામાં નહીં, એ તમારે રંગવા આવવાના હ.
હા હા હીરા એટલે આઈડિયો રે ને મારી હવની પેલા આવી જાય ને ધુલાટી આવી જાય છે કે શી ખબર આ બાયડીઓ રે ઓછી નહીં કોઈ, મને લાગે મને ચેડે તો થઈ જાય, પણ મને જવા દે.
હા, હું એતાન લીલા ફન કહેતા.
હારું જા હેડ, હું હવે ખર્ચો તો ખર્ચે જવું પડશે ને કે તો થાય ભાવ જવા દે પાવ નકે ડફોળો થાય.
એટલે હલ્યા
હા, હવે આટલે નજીક જ છે.
શું આટલે આટલે કઈ તું તો બે બે કિલોમીટર હેડ આડે અમન બે ખેતરો કુદાડ્યા હ.
પણ હવે અહીંયા ખેતર આવી ગયું, આટલે એરંડા સાફ કરતા હતા.
શું આઈ જો આઈ જો તું એ મુઆ
હું એ થાકી
હા, એરંડા
જોયા ભાળ્યા તા કે પછી ખોટો એમને મમન હળીએ
જઈ.
ભાળ્યા હતા, ભાળ્યા હતા.
ચડાયા હ.
વળી હવારે કે એરંડા
જોજે હો, અમારો કલર ના કરતો નકર તને કલર કરી નાખે મુ હવે.
એરંડા ખચેરવા હવારે આવતા હતા,
આ છોકરા બાપા થાકી ગયો.
આટલે જ હસી.
આ બે બાયડીઓ રહી ને બાયડીઓ મને છોડશે તો નહીં, પણ હંતાઈ જવા દે. કેમ કે હંતાઈ રહે ને તો સારું રહે. ને ડોશી જો બગડી જઈશ ને તો ડોશી મારો ખ્યાલ તોયરો ભાઈ. અને આ ખજૂરના પૈસા લીધા સિવાય મારી બેટી મિલશે નહીં. આ રીતે બાયડીઓ હતી હંતાઈ રહેવા દે. આમ નીકળે ને એટલે આપણે બહાર નીકળવું, નીકળવું તો નહીં જ, તો નીકળી જાય આમથી આમ. હવે હંતાઈ રહેવું છે. હમ
ચો હલ્યા ચો કોઈ કોઈ દેખાતું નહીં લ્યા.
હા હા, જુઓ તમે આ એરંડા રહ્યા ફુકાજીના.
ચો હ એરંડા તો હ કોઈ એરંડા જ રંગવા આયા છીએ.
આ એમ હે અલી ગંગા,
આ આ જુઓ, આ ડોખલા પડ્યા
હા
આ એમ કરીને આપણને ઘુમાવતો જ નહીં ને?
જુઓ,
એવું જ લાગે, આ કલર કરતો લાગે છે એમ નહીં.
આ આ ડોખલા પડ્યા જુઓ, આટલે ખચેરતા હતા પણ
તે એની જોડે એ હુકલા જોડે તે ખજૂરના પૈસા તો નહીં લઈ લીધા ને?
નહીં લીધા, નહીં લીધા.
હા, એવું જ
સાચું બોલજો,
સાચું સાચું,
લાગે હ.
ખાજે તઈ માની સોગન તો નહીં નહીં લીધા હોય.
માની સોગન.
યા
અલી એ ઓયા લ્યા
તો થોડું થોડું કોક દેખાય હેડું.
જોજે હું એ જ છે ને.
એ એ ચાલ.
અલા હુકલા એક તો હુકાઈ ગયેલો હન પાછો અંદર હંતાઈ રહ્યા પાછો એરંડામાં, એટલે દેખાઈ આવે તું. પકડ લે, પકડ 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 એને, પકડ પકડ લે, પકડ લે, મેલતો નહીં, મેલતો નહીં.
અરે જલ્દી ગંગા આઈ જા.
એ ઉકા ઉભા થઈ જા, ડોલ વેડે હો, ઉભા થઈ જા, ઉભો આ આ ગોટશે નહીં હે ને.
ઉભા
પકડ પકડ લે, પકડ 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 પકડ. આઈ જો આઈ જો આઈ જો આઈ જો, હાથમાં આઈ જો.
જો
ઉભો રે ઉભો રે, તું ઉભો રે બાબા લે, લાય લાય હેડ પાંચસો રૂપિયા લાય, પાંચસો રૂપિયા લાય હેડ,
ઉભા રે, ઉભા રે. તમે રંગાબુ હાથ ખજૂરના પૈસા આલવા
કશું મારે કશું આલવું નહીં. એકન
હે?
પાંચસો રૂપિયા લાય હેડ.
એકન આલવું નહીં.
નહીં આલવું એમ?
પૈસા આલો નાકા રંગી નાખીશું.
પર આલુ એક એક છે મારે.
આલો શું શું
હાલો હાલો
હે,
પર હાલો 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 હાલો
કાઢા ઉભો રે, કાઢા હો, કાઢવા દે લે, કાઢવા દે.
આ પણ પકડી રાખો.
થોડોક કરો.
અલા એ
જો છેતરી ગયા ને આમાં ખબર હતી કે છેતરી જા.
આ પકડ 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 અલી પકડ અલા જાવડી હું કરે હલ્યા?
અલી ગંગાની પકડ કે લી.
અલી આ ચમ આટલો બધા હુકાઈ ગયેલો છે, આટલો બધો ફાડે ચડ્યો હો.
હા, હું કઈ જબર. હા, પકડ પકડ.
હા, અલે હવે તો નહીં લેવા પૈસા માં, લે.
પૈસા જ હા બસ.
નહીં લેવા, લે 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 હવે લે.
આગળ ઓલા છોકરા વળગી પડો.
ફુગા લે, ફુગા લે, લે લે લે.
રંગો લે.
મારી ડોશી બોલશે ભાઈ,
તારી ડોશીને તો હવે તું આલજે જવાબ.
તારી ડોસી જ અમે, તારી ડોસી ફૂકા, તારી ડોસી જ એમેલી હે ને બરોબર.
અમારે શું પાડવાનું? તાર ડોશી જોઈ લે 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 બસ.
હો આહો રહી. હા, હવે નહીં જોતા ખજૂરના પૈસા.
નહીં જોઈતા અમારે, નહીં જોઈતા હવે.
મારી ડોશી ખાવાના બોલશે કે તો
એ તો હવે તારે જોવાનું, અમારે શું જોવાનું? હે
આ ગાડીઓ રે ને.
આપણું જો હો કે કજુ થા ખજૂરના પૈસા આલે હોત તો ડોશી ના બોલો.
ખબર. હવે ઊભો થા, નહીં હારો લાગતો.
પણ માર જોડે હોવા તો હોવા તો જોવે.
ઊભો થા, ઊભો થા, નહીં હારો લાગતો.
સારું તને હેડો હવે.
અલા આ તું શું કરે હો?
હોકા
વગર પૈસાનો ડાન્સ ચાલુ કરે હો આને વળી.
એ એ
હોકાનો ડાન્સ.
હવે હેડ ગેંગમાં જોડાઈ જા
હવે આપડે જોડે જો અને હવે
હવે ગેંગમાં જોડાઈ ગયો
તારે.
જવાનું હા
તમે.
હા
આનો અભાર.
લીલા ના રંગવા.
લે લીલો હશે તો હોવા ચોય આવ્યો નહીં.
લીલો છો, લીલો આવ્યો નતો આ બાજુ? એવું હશે, એના ખેતરમાં જશે. અને
આ કલર અને ફુગ્ગા બધાના કલર આખો બધો ઈ હવે.
તમે સવારે લીલાબા
આ તો એના માટે જ છે બધું.
હા
હંગાત નતા?
હા, મન તો કલર આલો.
હા રહ્યો ને લો.
હેડ.
જો હવે એક વાત કહું, આ આપણી ટુકડી થઈ ગઈ બરોબર.
હા
હા,
બરોબર.
હવે જો લીલો રહ્યો ને એ ફોર્મમાં વધારશી, રંગાતો
આલે આલે છોકરાઓ.
નહીં
નહીં બરોબર.
નહીં,
એટલે હવે ચાર જણ થઈ ગયા.
અલી ગઈ વખતે છેતરી નાખી ગયો તો મારો બેટો, ગોમ જતો રહેતો.
હા, પણ હવે એને ગટરમાં ગાળામાં ગોથા ખવડાવો.
અરે એને ચો ગોથા ખવડાવું જો તું
હા
તો કંદાઈ રહ્યો છે
ખાલી. હેડ હેડ, એના ખેતરમાં જશે, હેડ.
હા હેડો. અલી પણ ઓમ જવાનું, એનું ખેતર ઓમ સી.
ઓમ હશે.
આમ થઈ નજીક નહીં પડે?
આ ઓમ. હા ના, ઓમ હેડ ઈ ઈ અહીંથી તો જોશે ને તો નાહી જા.
ખુલ્લો હે રસ્તો? એવું હે તો ખુલ્લો હશે રસ્તો, ખુલ્લો.
ઓ આ આ ના પેલા પાછળ શેડું નહીં પડતું ઈથી પહેરી.
ઓહો, હેડ હેડ હેડ, અલે છોકરા હેડ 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 હેડ
હા અલે હુંગરા બાબા ખેતર હુંગરા હેડો.
એ ઓમ એટલે
હેડ હેડ હેડ.
Happy Holi.
Happy Holi, happy Holi. એ પારો પારો જો પેલો ઠેગણો છો.
હા, આ બધાના તને ચાલાક જ એ કરે લાગે. હા, એ કેવા વાળો ચમચો ડાળમાં.
હા, એટલે બધા હંતલ. એ એ આવશે તો આજ રસ્તે, શાંતિ રાખો.
આમાં નહીં ઈ રહ્યા તમે રંગવા આવતા હતા.
એટલે ગંગાડી જમનાડી સમ તે રંગવા એટલે કોઈ હું એવા ધૂળેટી આવી ગઈ છું અત્યારથી.
ઓવા શી ખબર ઈ રહ્યા રંગવા આવતા હતા તમે.
તાણ હવની પેલા ગામમાં મને લે કોઈ રંગતું નહીં લે, એ મારા વર્ષે રંગવા આવી લે.
હા
તું જો ખાલી મારી આઈડિયા જો, રંગાવું જ નહીં ને એવો હંતે જો જડું જ ના કોઈને. એક કામ કર, તું ના જા ફટાફટ હો, જોજે પાહો તને કોઈ રંગ નહીં.
ચૂપ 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 ચૂપ, નકર ગળદાય ગળદાય તને તો ગળદાય હમણાં. ચૂપ હમણે લાય લા કલર લા.
તું ચમ ડાયો થાય લે? હે હે ચમ ડાયો થાય?
હે હે ઠેગણા, હે ઠેગણા ઠેગણા માર.
હે ડાયો ડાયો ચમ થાય? હે હે ડાયો ચમ થાય લે? ડાયો ચમ થાય? હે બસ બસ બસ.
એ રાખો રાખો, એ રાખો. હે હે ઓમ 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 જોજે.
હે હજુ બાકી હે લીલા માટે, લીલા માટે.
તું આખા ગામને કહેવા જતો હે?
ઉભો રે, મોઢું કરું. હ મોઢું કરું.
મોટું કરું રંગ રંગ ઓને રંગ ઉપર બો ના બોલે નહીં, બોલે નહીં, નકર વેટાડે.
આમ તક આમ તક ઊંચો તક.
મારો બેટો ઠેગણો આખા ગામમાં ફરી વળે. ભલે લીલો ચો હ ઉભો રેલા. એ લીલો ચો હ
એ સમજો.
સમજો. હેડ હેડ હંગા હેડ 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 લે.
હવે હેડ તું એ પૂરો થઈ ગયો.
તારી જો કે ભટકાન તો ચેવો બનાવેલો, જો કે ઠેકણો, ઓહો, કાળો મેસ કરી નાખ્યો લે. હાથમાં નહીં આપું ને કે આપણો ડખો એવો થઈ જા. જો કે મારી ઓછી ગેંગ ચેટલી મોટી બનાવી હે લ્યા. જોડે માં તો લડવા ના ઉપડે હોય. નવાઈનો જો કે હોળી રમવા વાળો થઈ ગયો. જળવાના જ નહીં ને આપણે તો એ વદરો બનીને ઝાડ ઉપર ચડી જાય છે. મજા આવી ગઈ.
આ લીલા વાદળા, તું અધર ચડ્યો હે એમ ના? ઉતર હેડ, ખજૂરના પૈસા લગાઈ રંગી નાખે.
ખાજુના પૈસા આલ નકા, આજ તો બાકી નહીં જ બેલી હો લીલા.
લે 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 લાય લાય ગંગા ના લે.
લીલાને લીલાને ચો કોઈ રંગી શક્યું હે?
આ બરાબર.
આ તો વાંદરો આપજો.
હવે ઉતરી જા, હવે ઉતરી જા, હવે ઉતર ઉતર.
એ ઉતરું ઉતરું લે, ઉતરું લે, એ એ એ ઉતરું લે, લે એ એ છોકરો ઉતરું લે, છોકરો ઉતરો લે, પડી ગયો લે, એ વાગી લે, એ એ છોકરો.
બસ બસ, હવે રાખો રાખો. ઉતર ઉતર.
હા હા, ઉતરું ઉતરું છોકરો ઉતરું ઉતરું, અલ્યા છોકરો ઉતરું, અલ્યા બસ, અલ્યા પૈસા લેવા નહીં, પૈસા લેવા નહીં,
ખાજુના પૈસા આલો, ખાજુના પૈસા.
અલા ઉતર રે, ઉતરવા
રાદો રાદો.
હા, ઉતારો દો ખાજુના પૈસા.
દે ના, હવે ના નાખે, ઉતરવા દે.
હાય મારો ઓછો છોકરો.
ઉતર હવે. હવે અમે હવે એ કોઈ નહીં કરી શકે.
એ એ પેલું બાજુ તારો ચારે કોણ દોડા ના કર.
અલ્યા ભાઈ નહીં નાહી જતો, હું આર્યો ને. અલ્યા ઉતરવા તો દો, અલ્યા અલ્યા ઉતરવા તો દો.
હવે ચો જશે અમે, ચો જશે રે. હા ઉતર.
અલ્યા તમે તો છોકરો ને બોકરો.
ગંગા પકડજો, ગંગા
હે મારો બેટો
અલ્યા
ગંગા પકડજે.
આ પડતો ના, હમણાં ટોગા ભાગી રહે.
અલી બાયડીઓ પણ તમને શરમ આવે હલી, આ છોકરો રમવાનું હોય આ બધું તો તાણ.
હવે છોકરા શું નેના હતા તાર તો અમે ખાતા નતા.
તમે હા ના ખાજુના પૈસા આલજો, બીજી
તારે પૈસા
અરે અરે જોજે લે, આ તો
વાત છોડો.
આલ દે હેડો.
મારો હારો ગોડો હિલ્યા બધો.
ઉતર ના તું, ટાઈમ બગાડ્યા વગર હેડ ને ભાઈ.
ડોહા પૈસા આલો તમે.
હા આયો, હવે આયો.
એ પૈસા આલું, પૈસા આલું, ભરો ભરો, પૈસા આલું, પૈસા આલું. આ બધું મેકી દે પેલા, મેકી દે. પૈસા લેવાના નહીં, પૈસા લેવાના બધું મેકો આગળ, આગળ મેકો.
પૈસા લા હેડ,
પૈસા લાવો.
પૈસા લા.
પૈસા કાઢું તમારા માટે, પૈસા કાઢું.
એ તું અમન શું અમારો એમ નહીં, અમારો કલર કરે આ.
મેકો, આ મેકો, મેલાવો, મેકો પેલા. ના બધું આ મેકાવો, આ મેકાવો, પૈસા આલું,
ના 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 ના.
ના અમાર મેલું નહીં, તું પૈસા આલ પેલા.
પૈસા આલું પણ મેકો પેલા. મને વિશ્વાસ, હું ભાઈ ગયડામાં ગયડો હું, મને કોઈના પર હું વિશ્વાસ નહીં કરતો.
ના ના ડોહા ના ચાલે ડોહા, ડોહા ચાલે તે એટલે તો અમે તારી આબરૂ ઇજ્જત કરીએ છીએ.
તાણ એવું ના હોય. અરે આવું ના કરાય યાર, અરે આવું ના કરાય યાર.
તો લે પકડ પકડ, આ મને પકડ.
અરે એ એ એ અરે એ હું તો મોટો છું લે, એ અરે એ
લે લે લે, મોટો હો ના તું એટલો જ ખોટો હલ્યા, મોટો હોય એટલો જ ખોટો હલે. લે બસ થઈ ગયો, મજા આવી.
મજા આવી ના મજા આવી.
લે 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 બસ. મારો બેટો ઓફર તો નતો ચાલ. હું ડોહો હું, હું ડોહો હું.
ના ના કદી શેતરાય નહીં ડોહો.
હા અરે આ ગંગા ને જમના હાલ ભલ ભલા છેતરી રાખીએ તારે.
હે આ ગંગા જમનાથી કોઈ બચી નહીં જ્યું ને.
આખરે હોળી તો રમી.
આ તો હુકન લીલા તો હું લાયો.
તારે
અલ્યા મને કેવો કર્યો યાર, તમે તો કેવું કર્યું મને.
હવે ડોહા નાચ, એ નાચ ડોહા નાચ. હેપી હોલી, હેપી હોલી.
એ વાત કરો આ તો કદી શેતરા નહીં જેવા.
હા હા
બે ત્રણ ફાડી નાખ્યા.
તને કેવા કરે હેડો હવે ગોમમાં, હેડો ગોમમાં. એ હે એ હે, હેડો ડોહા હેડો
એ હેડો હવે ગામમાં.
અલ્યા તને શરમ આવક નહીં આવતી?
એટલે હું તો ટીમમાં જોમાઈ ગયો છે યાર.
તાર એટલે જોડે રે રમણ ભમણ કરાવી નાખ્યું બધું.
હેડો હેડો હેડો.
હડો હડો.